ભગવાનના જે 24 અવતારો થયા એની કથાનું વર્ણન પણ કર્યું છે. સનત કુમારોનો અવતાર એ બ્રહ્મચર્યનું પ્રતીક છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર પવિત્ર થાય, અંતઃકરણ શુદ્ધ થાય, એ સનત કુમારોનો અવતાર છે. વરા અવતાર, વર, વરા એટલે વર અને આહ એટલે શ્રેષ્ઠ દિવસ. જે દિવસે સત્કર્મ થાય એ દિવસ શ્રેષ્ઠ. વરા અવતાર છે, જે સંતોષનો અવતાર છે. ભગવાને જે આપ્યું છે, જેટલું આપ્યું છે, એમાં સંતોષ માનવો. સંતોષ બહુ મોટી પૂંજી છે. ભગવાનનો આભાર માનીએ નિરંતર. પરમાત્માએ જે આપ્યું છે એમાં રાજી રહેવું, એની કૃપાનો પ્રસાદ છે એમાં રાજી રહેવું. આપણી ઈચ્છાઓ ક્યારે પૂરી થતી જ નથી. એક ઈચ્છા પૂરી થાય ત્યાં બીજી જાગે, બીજી પૂરી થાય ત્યાં વળી ત્રીજી જાગે. આવી રીતે ઈચ્છાઓની હારમાળાઓ રચાયા જ કરે, પરંતુ જે સંતોષમાં રહે છે એને આઠે પોર આનંદ છે. ત્રીજો નારદજીનો અવતાર કયો છે? ભક્તિનો અવતાર છે. બ્રહ્મચર્ય પાળે અને સંતોષ રાખે એને ભક્તિ મળે. ચોથો નરનારાયણનો અવતાર, ભક્તિ મળે એટલે ભગવાન મળે, એ ચોથો અવતાર નરનારાયણનો છે. પાંચમો અવતાર કપિલ ભગવાન, જે જ્ઞાન અને વૈરાગ્યનો અવતાર છે. ભક્તિ સાથે જ્ઞાન અને વૈરાગ્ય પણ જોઈએ ને. ખાલી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય વગર ભક્તિ અધૂરી છે. જ્ઞાન અને વૈરાગ્ય એ ભક્તિના સંતાનો છે. છઠ્ઠો દત્તાત્રેયનો અવતાર, જે ઉપરના 5 ગુણો કહ્યા, બ્રહ્મચર્ય, સંતોષ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય, આ બધું આવશે પછી ગુણાતીત થવાશે અને ભગવાન તમારે ત્યાં આવશે. એટલે ભગવાન કપિલ છે એ અવતાર લઈને આવ્યા છે. એ 6 અવતારો બ્રાહ્મણ ધર્મનો આદર્શ બતાવે છે. પછી યજ્ઞનારાયણનો અવતાર, ઋષભદેવજીનો અવતાર, પૃથુરાજાનો અવતાર અને મત્સ્ય અવતાર, આ ચારે અવતારો ક્ષત્રિય ધર્મનો આદર્શ બતાવે છે. કૂર્મ અવતાર, ધન્વંતરી અવતાર, વિશ્વમોહિનીનો અવતાર, આ ત્રણેય અવતારો વૈશ્ય ધર્મનો આદર્શ બતાવે છે. નૃસિંહ અવતાર પુષ્ટિનો અવતાર છે, ભગવાન પ્રહલાદ ઉપર કૃપા કરવા માટે આવ્યા છે. વામન અવતાર એ બલિરાજા એટલે કે પૂર્ણ નિષ્કામ છે, જેની માથે ભક્તિનું છત્ર છે, ધર્મનું બખ્તર છે, એને ભગવાન પણ મારી ન શકે.
ભગવાન મોટા છે છતાં પણ બલિરાજાની આગળ નાના બન્યા છે, વામન બન્યા છે. પરશુરામ અવતાર એ આવેશનો અવતાર છે, વ્યાસ નારાયણનો અવતાર એ બતાવ્યો. ભગવાન રામનો અવતાર એ મર્યાદા પુરુષોત્તમનો અવતાર છે અને ભગવાન શ્રી કૃષ્ણ અવતાર એ પૂર્ણ પુરુષોત્તમનો અવતાર છે. બાકીના બધા અવતારો એ અંશા અવતાર છે, અલ્પકાળ માટે છે, અલ્પ જીવોના ઉદ્ધાર માટે છે, પરંતુ રામ અને કૃષ્ણ એ પૂર્ણ અવતાર છે અને અનંત કાળ માટે છે અને અનંત જીવોના ઉદ્ધાર માટે છે. એટલા માટે પણ આજે પણ રામ અને કૃષ્ણ ક્યારે વિસરાતા નથી, નિરંતર છે. એ પછી હરિ અવતાર, બુદ્ધ એટલે કે કરુણાનો અવતાર, કલ્કી, આમ મળીને 24 અવતારોની કથા કહી છે.